નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આરોગ્ય વિભાગના સચિવ સહિતની નિવૃત્ત ડીન લાંચ લેતા ઝડપાયા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અધિક સચિવ તપાસ દિનેશ પરમાર આરોપી નંબર એક અને સરકારી ડેન્ટલ કોલેજ અમદાવાદ અસારવાના નિવૃત્ત ડીન ગિરીશ જેઠાલાલ પરમાર આરોપી નંબર બે ત્રીસ લાખની લાંચની માંગણી કરતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. આખી ઘટનાની વિગત જોઈએ તો આ કામના ફરિયાદી અગાઉ ભાવનગર ખાતે નાયબ નિયામક આરોગ્ય અને તબીબી સેવાઓ તરીકે ફરજ નિભાવેલ હતી. તે દરમિયાન તેઓના દ્વારા આરોગ્ય વિભાગના સ્ટાફ સાથે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગણી માંગણીની ફરિયાદ કમિશનર આરોગ્ય વિભાગને કરાઈ હતી, જેથી ફરિયાદી તથા તેઓના સાથે ડોક્ટરને ફરજ મોકૂફી પર ઉતારેલ અને આરોગ્ય વિભાગ દ્વારા બંને ડોક્ટર સામે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને તપાસ અધિકારી આ ખાતાકીય તપાસ પૂર્ણ કરી પોતાનો અહેવાલ જમા કરાવ્યો હતો. તે દરમિયાન આરોપી નંબર બે વચેટિયાએ ફરિયાદીનો સંપર્ક કરીને ફરિયાદી તથા તેમના સાથી ડોક્ટર બંને વિરુદ્ધની પ્રાથમિક તપાસના કામે તરફેણમાં કાર્યવાહી કરાવવા માટે આરોપી નંબર એક માટે મિટિંગ કરવા બોલાવેલ હતા, જેથી ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર મિત્ર ગાંધીનગર ખાતે જઈ બંને આરોપીને રૂબરૂમાં મળી વાતચીત કરતા બંને આરોપીઓએ એકબીજાના મેળા પીપાણામાં ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર એમ બંનેના ત્રીસ લાખની લાંચની માંગણી કરી હતી અને તે પૈકી રૂપિયા પંદર લાખ એડવાન્સ અને બાકીના ફરિયાદીનું કામ થઈ ગયા પછી આપવાનો વાયદો થયો હતો. ત્યારબાદ આરોપી નંબર બે ફરિયાદીને ટેલિફોન કરી નાણાંની માંગણી કરતા હતા, પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબી દ્વારા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર બેના એ ફરિયાદીને પોતાના ઘરે લાંચના નાણાં આપવા બોલાવી પોતાની અગાઉની માંગણી અનુસાર હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારતા એસીબી દ્વારા રંગે હાથે પકડાઈ ગયા હતા. આ વિશે જીવી પંઢેરિયા, સહાયક નિયામક એસીબી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. સંજીવ રાજપૂત, અમદાવાદ.
આ કામના જે ફરિયાદી છે તેઓ વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી વિભાગીય નાયબ નિયામક હેલ્થ વિભાગમાં ભાવનગર ખાતે ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેઓના એક મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર હતા કે જે પોતે ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી ન શકે તેમ છતાં પ્રેક્ટિસ કરતા હતા, જેથી તેઓના ઉપર બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગેનો આ કામના જે ફરિયાદી છે તેઓએ ગુનો નોંધાવેલો અને તેઓ વિરુદ્ધ.
જે કાર્યવાહીથી નારાજ થઈ અને જે તે સુપરવાઇઝરે જે તે વખતે આ કામના જે ફરિયાદી છે તેઓ વિરુદ્ધમાં એક અરજી આપેલી અને કહેલું કે અમે તેઓના કહ્યા મુજબ ન કરવાને કારણે અમારી ઉપર ખોટો ગુનો દાખલ કરાવેલો છે. આ બાબતને લઈ અને હેલ્થ વિભાગ દ્વારા તપાસ આપવામાં આવેલી અને ફરિયાદીને ફરજ મોકૂફ કરવામાં આવેલા. ત્યારબાદ ફરિયાદી વિરુદ્ધ પ્રાથમિક તપાસ ચાલતી હતી, જે તપાસ આખર નિર્ણય માટે આ કામના જે આરોપી છે દિનેશ પરમાર, કે જે અધિક સચિવ તરીકે હેલ્થ વિભાગમાં ફરજ બજાવે છે, તેઓના પાસે નિર્ણય અર્થે આવેલી. તો તેઓએ આ નિર્ણય કરતા પૂર્વે આ કામના જે અત્યારે પકડાયેલ આરોપી છે ડોક્ટર ગિરીશ પરમાર, કે જે અગાઉ અસારવા સિવિલ કેમ્પસમાં આવેલી ડેન્ટલ કોલેજના ડીન તરીકે હતા અને એકાદ વર્ષ પૂર્વે નિવૃત્ત થયેલા છે, તેઓને સાથે રાખી અને વાત કરેલી કે જો તમે મને રૂપિયા ત્રીસ લાખ, એટલે કે આ કામના જે ફરિયાદી છે એમના અને એમના સાથી ડોક્ટરના નહીં આપો તો હું તમને ઓપરેશન ગંગાજળ જે ચાલે છે એ અંતર્ગત તમને હું ફરજમાંથી રૂખસદ અપાવી દઈશ અને તમારા વિરુદ્ધ લખીશ. જેથી કરી અને ફરિયાદી આટલા નાણાં પોતાની પાસે ન હોય વિનંતી કરેલી, તેમ છતાં તેઓ માનેલા નહીં અને પુનઃ એકવાર આ કામના જે પકડાયેલ આરોપી છે ગિરીશ પરમાર તેમને સાથે રાખી અને મિટિંગ કરેલી અને તેમાં તેઓએ આ નાણાંની માંગણી કરેલી. ત્યારબાદ પણ ફરિયાદી છે એમણે નાણાં નહીં આપેલા, તો ત્રીજી વખત તેઓના વિરુદ્ધ લખી દેવાની આખરી ચીમકી આપી અને નાણાંની માંગણી કરેલી. તો એવું નક્કી થયેલું કે પંદર લાખ રૂપિયા અત્યારે નિર્ણય પૂર્વે આપીશું અને પંદર લાખ રૂપિયા નિર્ણય થઈ જાય ત્યાર પછી આપીશું. જે અંતર્ગત રૂપિયા પંદર લાખ લેવાના હતા તે લેવા માટે ડોક્ટર ગિરીશ પરમારે વારંવાર આ કામના ફરિયાદીને ફોન કરેલો અને પોતાના ઘરે નાણાં આપી જવા માટે જણાવેલું, જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદ આધારે ટ્રેપના આયોજન કરેલું, જેમાં અમારા police inspector S N Barot અને શ્રીમતી અંજના ચૌહાણે ટ્રેપનું આયોજન કરી અને રૂપિયા પંદર લાખ લેતા ડોક્ટર ગિરીશ પરમારને રંગેહાથ ઝડપી લીધેલ છે.